મનહરભાઈ દામજીભાઈ માતરીયા, ચેરમેન એપીએમસી બોટાદ. આંદોલન અંગે હું કહેવા માગું છું કે દસ તારીખના રોજ સોશિયલ મીડિયા મારફતે આમ આદમીના કાર્યકર્તાઓ બોટાદ એપીએમસીમાં આવી અને પ્રદર્શન કરવા માંગે એવી જાહેરાત સાંભળ્યા પછી અમે બોટાદ એપીએમસીનું તમામ બોર્ડ ત્યાં હાજર રહેલ અને સાડા દસથી અગિયારના ગાળામાં આમ આદમીના કાર્યકર્તાઓ બોટાદ એપીએમસીની અંદર પ્રવેશેલા. ખેડૂત હોવાને કારણે અમે પ્રવેશવાની કાંઈ વિરોધ કરેલ નહીં. ત્યારબાદ એ લોકોએ ખેડૂતોની મોટી સંખ્યામાં ભેગા કરી અને જેના પ્રશ્નો હતા એ અંગે ચર્ચા વિચારણા કરવા માટે અમને બોલાવે અને અમારે ચર્ચા વિચારણામાં જવું પડે એ અમારી ફરજ છે. એપીએમસીના ચેરમેન તરીકે મારા જિલ્લાના ખેડૂતો ત્યાં પોતાનો પાક લઈને આવ્યા હોય કપાસ, તો મારે એને જવાબ આપવા માટે જવું પડે. એ હેતુસર હું ત્યાં ગયેલ. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સોશિયલ મીડિયા મારફતે એવું જણાવે છે કે ચેરમેન આવ્યા નહીં, ચેરમેને પ્રશ્ન કર્યા તો જવાબ આપ્યા નહીં, હાજર રહ્યા નહીં. તો સોશિયલ મીડિયામાં જોઈ અને લોકોને પણ ખબર છે કે એપીએમસીના ચેરમેન ત્યાં હાજર હતા અને આમ આદમીના કાર્યકર્તાઓએ જે કાંઈ પ્રશ્ન પૂછ્યા એના જવાબ આપ્યા હતા. પહેલો પ્રશ્ન એનો એ હતો, કરદો ન થવો જોઈએ. અમે પણ ખેડૂતોનો કરદો ન થાય એ માટે સહમત હતા. અગાઉ પણ પ્રયત્નો કરી, મિટિંગો બોલાવી, કડક સૂચના આપી, કોઈ પણ પ્રકારનો કરદો ન થાય એ માટેના પ્રયત્નો કરેલા. પરંતુ જેને નાટક કરી અને ખોટું પ્રદર્શન કરી અને ખોટી પબ્લિસિટી લેવી છે એ માટે એક પંદર મણ કપાસ ભરેલો ટેમ્પો વચ્ચે મૂકી કોઈ પણ જાતનો કરદો નહીં થયો હોવા છતાં લોકોને દેખાડી અને હજી કરદો ચાલુ છે એવું પ્રદર્શન કરેલ. ત્યારબાદ એની ચિઠ્ઠી પણ મેં એની લીધેલી અને ખરેખર કરદો થયો છે કે ન થયો એની તપાસ કરવા માટે પણ મેં મારા કર્મચારીઓને સૂચના આપેલ. ત્યારબાદ એને પ્રશ્નો કરેલા કે અહીંયા કપાસનું હરાજી થાય પછીનો માલ અહીંયા ઠલવવો, એનો લેખિતમાં બાંયધરી આપો. ત્યારે મેં એ લોકોને પ્રશ્નનો જવાબ, કારણ કે વેપારીઓ જ્યાં સુધી સહમત ન થાય ત્યાં સુધી આપણે એને બાંયધરી આપવી યોગ્ય ન ગણાય, એટલા માટે મેં એને વેપારીઓ અને કમિશન એજન્ટો અને જીનર્સો સાથે બેઠક કરી અને આ પ્રશ્નનો હું નિરાકરણ લાવવા માટે ખેડૂતોના હિતમાં પ્રયત્ન કરીશ એવો જવાબ પણ ત્યાં આપેલો અને ત્યારબાદ હું ત્યાંથી નીકળી ગયેલો. ત્યારબાદ એ લોકોએ એનું પ્રદર્શન ચાલુ રાખી ખેડૂતોને ઉશ્કેરવા માટેના પ્રયત્નો કરેલા, જે અનુસંધાને વેપારીઓ અહીંયાથી હરાજી મૂકી અને નીકળી ગયેલા, જેને કારણે ખેડૂતો પારાવાર રીતે હેરાન થયેલા. આજ દિન સુધી ખેડૂતોનો માલ ત્યાં પડ્યો છે અને ખેડૂતોનો માલ લેવા માટે વેપારીઓ આવતા નથી. આ ઉગ્ર આંદોલન કરી અને પોતાની પબ્લિસિટી કરવા માટેના જે પ્રયત્નો કરી રહ્યા અને સખત શબ્દોમાં વખોડું છું. સાથોસાથ એની જે માંગણીઓ હતી એ અમે રૂબરૂ જઈ અને સાંભળી અને સહમતિ દર્શાવવા માટેના પ્રયત્નો કરેલા, પરંતુ એ ઉઠવા માટે તૈયાર ન હતા. માત્ર ને માત્ર પબ્લિસિટી લેવા માટે ખેડૂતોને હેરાન કરવા માટેના જે પ્રયત્નો છે એ પણ ખૂબ જ દુઃખદાયી છે. સાથોસાથ ત્યાંથી આજે અમારે ન છૂટકે વેપારીઓ માલ ખરીદવા ન આવે અને ખેડૂતો હેરાન ન થાય એ માટે અચોક્કસ મુદત માટે એપીએમસી બંધ કરવાની અમારે ફરજ પડી છે, જેને કારણે બોટાદ ફરતા આવેલા યાર્ડો રાણપુર, બરવાળા, જસદણ અને ગઢડા યાર્ડમાં પણ અહીંયાથી લઈ જતા કપાસના ખેડૂતો ખૂબ જ હેરાન થાય છે, ભાવ નીચા આવે છે, જેને કારણે ખેડૂતોને મોટા પાયે પારાવાર નુકસાન જાય છે. આમ આદમી પાર્ટીના આગેવાન ખેડૂત કાર્યકર્તાઓનો વિનંતી કરું છું કે આ જે સોલ્યુશન આવ્યું છે એ બરાબર છે, ખેડૂતોના હિતમાં બરાબર છે. અને એ પણ અમે જણાવેલું કે કરદા અંગે કોઈપણ જગ્યાએ કાંઈ વિવાદ થશે તો અમારો કર્મચારી જઈ અને સ્થળ ઉપર એનો નિર્ણય કરશે અને ખેડૂતોના સુખદ સમાધાન લાવશે. પરંતુ આ લોકો કોઈ વાતને માનવા જ નહીં, માનતા જ નથી અને માત્ર ને માત્ર પબ્લિસિટી લેવા માટે વીડિયા ચડાવી અને ચેરમેન શ્રી, બોટાદ માર્કેટિંગ યાર્ડ બધાને ખોટી રીતે ચિતરવા માટેના જે પ્રયત્નો કરે છે એને પણ હું સખત શબ્દોમાં વખોડું છું. અને બોટાદ એપીએમસીની શું કામગીરી છે, કેટલી કામગીરી છે એ બોટાદની જનતા જાણે છે. બોટાદ એપીએમસી ખેડૂતો માટે શું કામ કરે છે એ પણ બોટાદની જનતા જાણે છે. અહીંયા આવી અને આવા પ્રદર્શન કરવાથી કાંઈ બોટાદ એપીએમસી બંધ થઈ જવાનું નથી. એ જે પ્રદર્શન કરવા આવેલા નેતાઓને પણ હું પ્રશ્ન પૂછું છે કે તમારા જિલ્લાની અંદર ચાલતા તમામ એપીએમસી એની અંદર તમે આવી પ્રવૃત્તિ કરો છો, તમારે ત્યાંનો માલ પણ અહીંયા હજારો ટેમ્પા આવે છે, એનો પણ અમે માલ ખરીદીએ છીએ, તો તમે તમારા એપીએમસીમાં વેપારીઓને હાજર રાખીએ અને તમે તમારો માલ ખરીદો એવી પણ હું વિનંતી કરું છું. આ સુવિધા અંગેના જે આક્ષેપો કરવામાં આવે છે, અમારા સીસી કેમેરા એપીએમસીની ચારેય બાજુ લગા લાગેલા છે. સંડાસ બાથરૂમ અંગેના જે આક્ષેપો કર્યા હતા, અહીંયા ફૂલે ફૂલ ટાંકી મેં ચેક કરેલી છે, ત્યાં સાંજના સાડા છ વાગ્યે પાણીની ટાંકી પણ ભરેલી હતી. દિવસ દરમિયાન ત્રણસો ને પચાસ પાણીના જગ પણ ત્યાં એમની સેવા માટે અમે હાજર રાખેલા છે ખેડૂતોની. એ પણ અમને ખબર છે, અમે લાવેલા એટલે અમને ખબર હોય, જેને જેવું બોલવું હોય એવું બોલી શકે, પણ અમે અમારી ફરજ બજાવી અને ખેડૂતોના હિતમાં ત્યાં પાણીની સુવિધા પણ કરેલી હતી. ઉકેલ માટેના આપણે જે એના બે વિષયો હતા એની આપણે સહમતિ આપી હતી કે ભાઈ આ કરદા અંગેનો જે વિષય છે અમે કડકાઈથી લીધો છે, છતાંય તમે તમારા આગેવાનોને દસ જણાનું લિસ્ટ આપો, તમને વેપારી સાથે મિટિંગ કરાવી દી, અમે મધ્યસ્થી બની અને આનો રસ્તો નીકળે એ માટેના આપણે પ્રયત્ન કર્યા. અને ત્રિજ્યા માટેની જે વાત છે, માલ નાખવા જવા માટેની, એપીએમસીની સ્થાપના થઈ ત્યારથી છ કિલોમીટરની ત્રિજ્યામાં માલ નાખવા માટે ખેડૂતો જાય જ છે. આવા બધા જ એપીએમસીઓમાં જતા હોય છે. છ કિલોમીટરથી વધારે જવા માટે કોઈને એવું વિષય થાય તો અમે એ માટે પણ સહમતિ આપી છે કે આપણે છ મીટર છ કિલોમીટરની બહાર આવેલા જીનર્સને બોલાવી અને એપીએમસીમાંથી ટેમ્પો અને ટ્રેક્ટરના ભાડા નક્કી કરાવી અને સુખદ સમાધાન લાવવા માટેના પ્રયત્નો કરેલ છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે.
જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.